Preview.
થરાદમાં કાળા કાચવાળી ગાડીઓ સામે કડક એક્શન, વાહન ચાલકોમાં ચર્ચાનો માહોલ. થરાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તેમજ વાહન વ્યવહાર સુરક્ષિત બનાવવા માટે પોલીસે આજે વિશાળ ચેકિંગ ડ્રાઈવ હાથ ધર્યું હતું. થરાદના ચાર રસ્તા તથા નાગલા પુલ જેવા વ્યસ્ત વિસ્તારોમાં પોલીસનો કડક ચહેરો જોવા મળ્યો. ચેકિંગ દરમિયાન ખાસ કરી કાળા કાચવાળી ગાડીઓ પર નિશાન સાધવામાં આવ્યું હતું. સ્થળ પર જ પોલીસ દ્વારા શિકારી ગાડી, ઇકો ગાડી તેમજ સ્વિફ્ટ ગાડી પર થાર ગાડીમાંથી કાળા કાચ ઉતારવામાં આવ્યા હતા. કાયદા મુજબ કાળા કાચવાળી ગાડીઓ પ્રતિબંધિત છે. આવા કાળા કાચનો ઉપયોગ ઘણીવાર ગુનાહિત પ્રવૃત્તિઓ, છુપાઈને મુસાફરી, મહિલાઓ સાથે છેડતી કે અન્ય શંકાસ્પદ ગતિવિધિઓ માટે થતો હોવાથી પોલીસે સખત પગલાં લીધા હતા. અધિકારીઓના જણાવ્યા મુજબ આવનારા સમયમાં પણ આવા નિયમ ભંગ કરનારા વાહન ચાલકો સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. કેટલાક લોકોએ કાયદાની આ અમલવારીને આવકારતા કહ્યું કે સુરક્ષા માટે આ પ્રકારની કાર્યવાહી જરૂરી છે. જ્યારે કાળા કાચ ધરાવતા ગાડી માલિકોને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો અને તેઓએ અસંતોષ વ્યક્ત કર્યો હતો. થરાદ પોલીસ દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો કે કાયદા વિરુદ્ધ કોઈપણ પ્રકારનો કાળો કાચ અથવા ગેરકાયદેસર ફેરફાર વાહનમાં ન કરવા, નિયમ તોડનારને કોઈ રાહત આપવામાં નહીં આવે. આ સખત કાર્યવાહીના કારણે થરાદ શહેરમાં ટ્રાફિક નિયમો અંગે ચર્ચા શરૂ થઈ ગઈ છે અને સામાન્ય લોકોમાં પણ જાગૃતિનો માહોલ સર્જાયો છે. Bureau report, Ranabhai Paregi.
નમસ્કાર મિત્રો, GT nine Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદથી તાજા સમાચાર મળી રહ્યા છે. બ્લેક ફિલ્મ્સ ગાડીઓના કાચ ઉતારવામાં આવ્યા છે, જે થરાદ પોલીસ એક્શન મોડમાં. ત્યારે જે અ, અમુક ઘટનાઓ બની રહી છે થરાદ શહેરમાં, તો આ કાળા બ્લેક કાચવાળી ગાડીઓ ચાલે છે, તેમના બ્લેક ફિલ્મ્સ ઉતારવામાં આવ્યા છે. તો જે વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે અ, પોલીસ પણ પૂરી કામગીરીમાં લાગી રહી છે.
Preview. Preview.